મિત્રો, આપનું સ્વાગત છે furnishing gujju પર. આજના વિડીયોની અંદર મિત્રો આપણે જોવાના છીએ વેરાયટી ઓફ પ્લાસ્ટિકના કબાટ, અલગ અલગ બ્રાન્ડેડ પ્લાસ્ટિકના કબાટ, અલગ અલગ સાઇઝના, બાળકો માટેના, મોટા વ્યક્તિ માટેના, ઓફિસ માટેના, હોસ્પિટલ હોય કે પછી ઘરની અંદર તમારે યુઝ કરવા હોય, અલગ અલગ વેરાયટીના બધા કબાટ આજે આપણે જોવાના છીએ. મિત્રો, અહીંયા આપણે વેરાયટી ઓફ કબાટ રાખેલા છે. પહેલા તો એક સાથે તમે બતાવો કે કેટલી વેરાયટીના કબાટ આપણે અહીંયા રાખેલા છે. આ બધી અલગ અલગ વેરાયટીના બધા પ્લાસ્ટિકના કબાટ છે. હવે મિત્રો આપણે શરૂઆત કરીએ સ્મોલ કબાટથી, મીડિયમ સાઇઝના કબાટથી. જો આ મીડિયમ સાઇઝનો કબાટ છે, આની આ આપણે જોઈએ તો આ Nilkamal કંપનીનો છે, પાંચ હજાર છસો રૂપિયાની કિંમત હોય છે. જો આ ટાઈપનો છે, આમાં ઓલમોસ્ટ ત્રણ સેલ્ફ આવે અને આનો કલર છે ને વધારે તમને એટ્રેક્ટિવ લાગશે, આ ટાઈપનો આવે. અને આ બોક્સની અંદર પેક આવે, ઘરે તમારે ઇન્સ્ટોલ કરવા પડે. અને આની અંદર જો આ ટાઈપનો લોક પણ હોય છે, તમે આને લોક કરી શકો. બીજો એની એની જ અંદર સેમ સાઇઝ બધું સેમ લાગે, પણ પરંતુ બ્રાન્ડ બદલી જાય છે. આ છે Cello બ્રાન્ડનો, જુઓ આ ટાઈપનો છે. આની કિંમત જોઈ પાંચ હજાર છસો રૂપિયાની આસપાસ આની કિંમત છે. જો આ ટાઈપનો આવે છે, આ રીતના તમે લોક ઓપન કરી નાખો એટલે ખુલી જશે. જુઓ આખો વુડન ટાઈપનો કલર છે, આમાં પણ ત્રણ સેલ્ફ છે. Cello અને Nilkamal આ બંને બાજુ બાજુમાં આપણે રાખેલા છે. ઓલમોસ્ટ આની સાઇઝ જોઈને તો ઓલમોસ્ટ સેમ છે, ઓગણપચાસ ઇંચ જેવી આની હાઈટ આવે અને ત્રેવીસ ઇંચ જેવી પહોળાઈ આવે એપ્રોક્સ. તો આ બે કબાટથી હવે ત્રીજો છે બાળકો માટેનો, આ સેલોનો કબાટ છે, Cello કંપનીનો. જો આ ટાઈપનો અહીંયા આગળ તમને સ્ટીકર દેખાશે અને આ રીતના તમે આને ઓપન કરી શકો. આમાં પણ ત્રણ સેલ્ફ આવે આ રીતના, પરંતુ આનો જે કલર છે એ બાળકોને ગમે એ ટાઈપનો છે કલર, અને આગળ કાર્ટૂન કેરેક્ટર આપેલા છે. જુઓ આની કિંમત જોઈ તો છ હજાર બસો ની આસપાસ આની એમઆરપી હોય છે એપ્રોક્સ, એટલે આ ટાઈપનો છે. હવે આની અંદર બાળકો માટેના કબાટ આપણે જોઈ લઈએ, પછી આપણે બીજા કબાટ જોઈએ. હવે બાળકો માટેનો આ સુપ્રીમ કંપનીનો કબાટ છે. જુઓ આ બધાની જે રેન્જ છે ને સાડા પાંચ થી છ હજારની આસપાસ હોય છે. જુઓ આ ટાઈપનો, આની અંદર કાર્ટૂન કેરેક્ટર દોરેલા છે. જો આ ટાઈપનું છે, આ બાળકોને વધારે ગમે. આની અંદર આ રીતના સેલ્ફ આવતા હોય છે. આની હાઈટ જોઈ તો ઓગણપચાસ ઇંચની આસપાસ હોય છે. હવે આ જે કબાટ છે મિત્રો એ પણ જો તમને લુકની અંદર ઘણો બધો એટ્રેક્ટિવ લાગશે, કારણ કે બાળકોને વધારે ગમે, કાર્ટૂન કેરેક્ટર આપેલા છે. જો આ રીતનો છે અને આ પણ લોક વાળો હોય છે, તમે લોક કરી શકો આરામથી. અને આ બધા જેટલા આપણે કબાટ જોઈએ છે ને બધા વર્જિન પ્લાસ્ટિકના છે, એટલે કે ક્વોલિટી મટીરિયલમાંથી બનેલા હોય છે. હવે આ કલર જુઓ, આ Nilkamal નો છે, આ પણ એટ્રેક્ટિવ કલર છે, ઓફિસની અંદર હોય તો પણ સારો લાગે. જો આ રીતના આમાં પણ ત્રણ સેલ્ફ આપેલા છે. સાઇઝ જોઈ તો અત્યારે આપણે જેટલા કબાટ જોઈએ ને એની ઓલમોસ્ટ સેમ સાઇઝ છે. હવે એના પછી આ National કંપનીનો કબાટ છે. જુઓ આ થોડુંક હું બહાર કાઢી લઉં તમને વધારે આમાં ડિઝાઇન થોડીક આ ટાઈપની બનેલી છે. જો લુકની અંદર વધારે થોડોક અલગ આપેલો છે અને પ્રોફેશનલ કલર છે, ક્રીમ સાથે કોફીનું કોમ્બિનેશન છે. આ રીતના આના ડોર ઓપન થશે, ત્રણ સેલ્ફ છે આની અંદર પણ.
આ National કંપનીનો છે, સાઇઝ ઓલમોસ્ટ સેમ છે, મેં તમને પહેલા કીધું એ રીતના. હવે આ પાછો Nilkamal કંપનીનો, આમાં કલર અલગ આવી જાય છે. આપણે અહીંયા જોયો તો ઓલમોસ્ટ સેમ છે, ખાલી કલરનો ફરક છે. તમને પિંક સાથે ગ્રેનો કોમ્બિનેશન પસંદ હોય તો આ વસ્તુ મસ્ત લાગે. હવે આની અંદર મિત્રો જે અલગ થોડીક મોટી સાઇઝના કબાટ આવે એ આપણે જોઈએ તો આ એનાથી મોટી સાઇઝનો કબાટ છે અને એક ડ્રોવર સાથે છે. જુઓ, આની અંદર એક ડ્રોવર પણ આપેલ છે. જો આ રીતના એક ડ્રોવર ઓપન થશે અને ઉપર નીચે આ રીતના ખાના આપેલા છે. આ રીતના તમને ટૂંકમાં મલ્ટિપલ બોક્સ છે. આ Nilkamal કંપનીનો છે આ રીતનો, અને બ્લુ અને રેડનું કોમ્બિનેશન છે. હવે આની ટોટલ આપણે હાઇટ જોઈને તો છપ્પન પોઈન્ટ પંચોતેર ઇંચ જેવી હાઇટ છે. બાકી જે પહોળાઈ છે આની એ ઓલમોસ્ટ ત્રેવીસ સાડા ત્રેવીસ ઇંચ જેવી આવે અને ઊંડાઈ તો ઓલમોસ્ટ બધાની સેમ હોય છે. આની અંદરની તમને જગ્યા છે, ઉપરની જગ્યા જોઈ તો ચૌદ ઇંચની આસપાસ બતાવે, પરંતુ ઇનસાઇડ જે સ્પેસ છે એ તમને આની અંદર બાર ઇંચ જેવી યુઝ કરવા મળે. ઓલમોસ્ટ આ જેટલા કબાટ જોયા એમાં ઇનસાઇડ સ્પેસ એટલી જ હોય છે, ખાલી સાઇઝનો ફરક છે. આની અંદર વચ્ચે એક ડ્રોવર આપેલી. પછી આ છે prima કંપનીનો. જુઓ, આ પણ થોડોક હાઇટ વાળો કબાટ છે પ્લાસ્ટિકનો અને આખે આખો કોફી બેઝ કલરમાં છે, એટલે લુક થોડોક અલગ છે નોર્મલ જે પચરંગી કે અલગ અલગ કલર કોમ્બિનેશન વાળા કબાટ આવે એની કમ્પેરિઝનમાં. જુઓ, હાઇટ વાળો કબાટ છે, આની અંદર પણ ઇનફ સ્પેસ છે, સેમ લોક સિસ્ટમ આપેલી છે. આની હાઇટ ઓના જેટલી જ છે, પરંતુ તેમ છતાં આપણે એકવાર માપીને જોઈ લઈએ એટલે આપણને આઈડિયા આવે. સાડા ત્રેપન ઇંચ જેવી આની હાઇટ છે. આની એપ્રોક્સ કિંમત જોઈને તો ત્રેપનસો રૂપિયાની આસપાસ છે. હવે આની અંદર આ એક મોટો કબાટ છે. જુઓ, આ બિગ સાઇઝનો છે, prima કંપનીનો, સાત હજાર પાંચસો રૂપિયાની આસપાસ આની કિંમત છે. જુઓ તમે આની સાઇઝ, બિગ સાઇઝ છે, સ્પેસ જુઓ, ઇનફ સ્પેસ મળે છે. સામાન્ય રીતના સ્કૂલ છે, ઓફિસ છે, એની અંદર આ યુઝ કરવા માટે બેસ્ટ રહે. ફાઇલ વગેરે રાખવું હોય તો ઘણું બધું સારી સિસ્ટમ, લોકવાળી સિસ્ટમ પણ છે. આની હાઇટ આપણે જોઈ લઈએ, ટોટલ હાઇટ કેટલી થાય છે. એપ્રોક્સ હાઇટ આની જોઈને તો સિક્સટી નાઇન ઇંચની આસપાસ છે, એટલે હાઇટ પણ પૂરી છે અને સારી પ્રોડક્ટ પ્લાસ્ટિકની અંદર કહી શકાય. આ prima કંપનીની છે. આની અંદર હાઇટેડ કબાટની અંદર મિત્રો તમને અહીંયા આપણે પાછળ પણ એક કબાટ રાખેલો છે, આપણે જોઈ લઈએ. એ Nilkamal કંપનીનો છે, ફૂલ્લી હાઇટ વાળો કબાટ. જુઓ, ફૂલ્લી હાઇટેડ કબાટ છે અને સ્પેસ જુઓ, આની અંદર પણ ઇનફ સ્પેસ તમને મળવાની છે. આ Nilkamal કંપનીનો છે. આની કિંમત જોઈએ ને મિત્રો તો આઠ હજાર બસો રૂપિયાની આસપાસ આની કિંમત છે. તો આ પણ સરસ વસ્તુ બનાવેલી છે નીલકમલે. હવે મિત્રો આપણે થોડાક સ્મોલ સાઇઝના કબાટ જોઈએ, કારણ કે ઘણી બધી વેરાયટીના પ્લાસ્ટિકના કબાટ મળતા હોય. હવે જુઓ, આ આ પાંચ હજાર રૂપિયાની આસપાસ કિંમતનું ડ્રોવર છે, સુપ્રીમ કંપનીનું. જો આ ટાઈપનું આ બધા ખાના આપેલા છે નીચે, આ રીતના ઓપન થશે. અત્યારે આની અંદર આપણે પ્લાસ્ટિક લગાવી દીધું, પરંતુ ત્રણ ખાના છે. જુઓ, આ રીતના ત્રણેય ખાના ઓપન થશે, જેમાં ઉપરનું થાય છે ને એ જ રીતના. તો આ એક ટાઈપનું ડ્રોવર છે પ્લાસ્ટિકનું. આપણે કેમ પેલા લાકડાના આવા ખાનાવાળા આવતા બોક્સ, તો એની જગ્યાએ આ પ્લાસ્ટિકનું છે. તો આ પણ ઘણું સારું છે, લાઇટ વેઇટ હોય છે અને આ prima કંપનીનું છે. હવે એની અંદર જ prima કંપનીનો બીજો આ ટાઈપનો કબાટ છે. જુઓ, સ્મોલ સાઇઝનું સ્ટોરેજ કેબિનેટ, આ રીતના તમે ઓપન કરી શકો આને. તો આ પણ સારી વસ્તુ. આને ઘણીવાર આપણે શૂ રેક તરીકે પણ યુઝ કરતા હોય, શૂઝને એવું રાખવા માટે. આમાં ને આમાં આ Nilkamal નો છે સ્મોલ સ્ટોરેજ કેબિનેટ. જુઓ, અમારા ખ્યાલથી Nilkamal ફ્રીડમ સ્ટોરેજ કેબિનેટ છે. જુઓ, આને તમે કપડાં રાખવા માટે, બાળકોના ટોયસ રાખવા માટે, સાથે સાથે શૂ રેક તરીકે પણ તરીકે પણ તમે યુઝ કરી શકો. એટલે કે મલ્ટિપલ પર્પઝથી આને તમે યુઝ કરી શકો. હવે આની અંદર બીજી એક સાઇઝ prima ની અંદર આપણે રાખેલી છે. અહીંયા આ બાજુ એક કબાટ છે, આપણે લઈ લઈએ આ બાજુ. જો, આ ટાઈપનો છે. આ પણ વેરાયટી આખી અલગ લાગશે તમને. જુઓ, આની સાઇઝ છે ને થોડીક સ્મોલ છે, એટલે સ્પેસ આની અંદર પણ ઇનફ મળે છે. આના જે ડોર છે અહીંયા લોક આપેલો છે, કારણ કે લોક સિસ્ટમ પણ સારી વસ્તુ છે. આની કિંમત જોઈએ તો ચુમ્માલીસો રૂપિયાની આસપાસ છે અને આની હાઇટ પણ આપણે જોઈ લઈએ સાથે, એપ્રોક્સ હાઇટ કેટલી થાય છે. ઓલમોસ્ટ તેતાલીસ ઇંચ જેવી આની હાઇટ છે, એટલે હાઇટમાં પણ ઇનફ છે, માપની હાઇટ છે. જે આ મોટા જે કબાટ હતા એની કમ્પેરિઝનમાં જુઓ આટલો નાનો કબાટ છે અને આ prima કંપનીનો હતો. હવે મિત્રો એક સરસ કબાટ છે Cello કંપનીનો. જો આ ટાઈપનો છે, હું નીચે લઈ લઉં એટલે તમને જોવામાં સરળતા રહે. જુઓ, સાઈડમાં રાખી દઈએ. આ Cello કંપનીનો કબાટ છે. આમાં છે ને ઉપર બે આ રીતના ઓપન થશે. ખાસ આ શૂ રેક છે મિત્રો Cello નું. શૂ રેક એટલે આપણે બૂટ ચંપલ નહીં રાખવા માટે. આ ઉપરની બાજુ છે, ઘણીવાર શૂનો પોલિશ કરવા માટેની કાંઈ પણ બીજી વસ્તુઓ તમે રાખી શકો આની અંદર, અને નીચે શૂ રાખી શકો. જો આ ટાઈપના સ્ટીલના પાઇપ પણ આપેલા છે. તો જો નોર્મલ શૂ રેક આવે ને એની કમ્પેરિઝનમાં આ વસ્તુ મને અલગ લાગી અને આઈડિયા પણ અલગ છે કે ઉપર પણ આ ટાઈપના બે ખાના આ રીતના ખુલે ને એ ટાઈપનું છે. આની કિંમત જોઈ તો સાડા ચાર હજાર રૂપિયાની આસપાસ આની કિંમત હોય છે મિત્રો. મિત્રો આ Nilkamal નો મોટો કબાટ છે, જુઓ આ ટાઈપનો, અગિયાર હજાર પાંચસો જેવી આની કિંમત છે. આ ટાઈપની સ્પેસ આપેલી છે, સાઈઝમાં ઘણી બધી હાઈટ વાળો છે કબાટ અને આ ટાઈપનો પ્લાસ્ટિકનો કબાટ છે. પ્લસ એની બાજુમાં આ નીલ આ National કંપનીનું છે મિત્રો, બાવીસો રૂપિયાની આસપાસ સુરેક તરીકે આને તમે યુઝ કરી શકો, એ ટાઈપનું બજેટ વાળું છે પ્લાસ્ટિકની અંદર. અને નીચે પણ Nilkamal કંપનીનો મોટો કપબોર્ડ છે, છ હજાર આઠસો જેવી આની કિંમત થાય છે. જુઓ, એટલે આ પણ ઘણી બધી વેરાયટીઝ Nilkamal છે, Cello છે, National છે, આ બધી કંપનીની અંદર તમને અવેલેબલ મળી જશે. અને આની અંદર જે વેરાયટીઝ આપણે મિત્રો જોઈ, ઓલમોસ્ટ જેટલી વેરાયટી માર્કેટની અંદર બ્રાન્ડેડની અંદર અવેલેબલ હતી એ મેં તમને બતાવી દીધી છે. એની અંદર prima આવી ગયું, Nilkamal, Cello, આ બધી બ્રાન્ડના આપણે કબાટ જોયા. સુપ્રીમના પણ, અહીંયા સુપ્રીમના પણ રાખેલા છે. આની અંદર પ્રાઇસ રેન્જ જોઈએ તો સ્ટાર્ટિંગ ચાર હજારથી લઈ અને આઠ હજાર, નવ હજાર સુધીની રેન્જના અલગ અલગ કબાટ હોય છે. તો તમારી નીડ મુજબ તમારે કઈ ટાઈપની જરૂરિયાત છે ઘરની અંદર, અથવા તમારે કઈ ટાઈપનું ફર્નિચર છે ઘરની અંદર, કલર કઈ ટાઈપનો છે, એ પ્રમાણે તમે આની કલર છે, આની ડિઝાઇન છે અથવા સ્ટોરેજ સ્પેસ છે એ તમે સિલેક્ટ કરી શકો એઝ પર your need. મિત્રો, આ વિડીયોના ઇન્ફોર્મેશનની અંદર હું એક નંબર આપી દઉં છું. તમારે આ કબાટ વિશે કાંઈ પણ માહિતી જોતી હોય તો તમે ડાયરેક્ટ પણ કોન્ટેક્ટ કરી શકશો. તમારે સિમ્પલી આમાં જે કબાટ તમને પસંદ છે એનો સ્ક્રીનશોટ પાડી અને તમારે એ નંબરમાં વોટ્સઅપ કરવાનો, એટલે તમને એની માહિતી મળી જશે. તેમ છતાં મિત્રો, કાંઈ પણ કન્ફ્યુઝન હોય, કાંઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ પણ કરી શકો છો.